માલપુર માં સીસીટીવી કેમેરા માં લગાવવા માટે અનોખો વિરોધ લાલજી ભગત દ્વારા કરવામાં આવ્યો વિરોધ બે દિવસ પહેલા માલપુર પોલીસ પર થયું હતું ફાયરિંગ માલપુર ચાર રસ્તા પર સીસીટીવી કેમેરા લગાવવામાં નહીં આવે તો લાલજી ભગત દ્વારા અન્ન પાણીનો કરાશે ત્યાગ માલપુર પોલીસ દ્વારા લાલજી ભગતની અટકાયત કરવામાં આવી વિરોધને લઈ વાહનોની લાગી લાઈનો રિપોર્ટર જયપ્રકાશ જોશી માલપુર માટે વારંવાર તંત્ર રજૂઆત કરી છે લેખિત માં પરંતુ આજ દિન સુધી સીસી કેમેરા મુકવામાં નથી આવ્યા આશરે થી વધુ વસ્તી છે તેમ છતાં માલપુર ની અંદર તે ગામ હોવા છતાંય સીસી કેમેરા નથી અ જે મોટા અકસ્માત બનતા હોય લૂંટ ના બનતા હોય અવળો વચ્ચે પોલીસ ઉપર મુઠલે ફાયરિંગ કરવામાં છે તો આ બાદ પોલીસ થશે તેમ છતાં માલપુર ચોકડી ઉપર સીસી કેમેરા મૂકવામાં નથી આ દુખભરી બાબત છે તો અમે તંત્ર ને વિનંતી કરીએ છીએ કે ખાસ ખાલી સીસી કેમેરા મૂકવા જોઈએ એવી અમારી માંગ છે આવનાર સમયમાં જો સીસી કેમેરા મૂકવામાં નહીં આવે તો હું લાલજી ભગત